નમસ્કાર મિત્રો, તારીખ છે 4 જુલાઈ 2025ની, વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરો બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદો આખરે એક્સપાયરી પહેલાં 19,000ની સપાટી પર પાર પહોંચી ગયો છે. જીરું બજારમાં નિકાસના વેપારોનો અભાવ છે અને ભાવમાં 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ આખરે 19,000ની સપાટી પર પાર પહોંચી ગયા છે અને જીરું બજારમાં નિકાસના વેપારોનો અભાવ છે. ઊંઝામાં આજે નવી આવકો હોવાથી વાયદામાં બજાર તૂટતા જોવા મળ્યા છે અને 100 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરુમાં મંદીને લઈને જે જગ્યાએ અમે એકથી વધુ 1 લાખ વાયદો અત્યારે જે 19,000ની સપાટી પર આવી ગયો છે અને આજે પણ હજી પણ ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં જે જુલાઈ બેન્ચમાર્ક વાયદો છે જે 19,000ની સપાટી તોડશે તો અંદાજે વાયદો હવે 18,500થી લઈને 18,700 સુધી જાય તેવી સંભાવનાઓ વેપારીઓ વર્ગ વ્યક્ત કરી છે. અને જીરુનો સ્ટોક હજી ખેડૂતો પાસે મોટા પ્રમાણમાં પડ્યો છે અને ચાઇનામાં લેવાલી એકદમ ઓછી છે અને આ સંજોગોમાં જીરું બજારમાં આવકો વધારે આવતી હોવાથી ભાવ હજી પણ ગગડી જાય તેવી સંભાવનાઓ રહેલી છે. જૂન વાયદા એક્સપાયરી પહેલાં 20મી પૂરી થયા બાદ હવે નવેસરથી લેવાલી આવશે અને બજારમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ છે. આ તરફ ચોમાસું સારું રહેવાની આગાહી, નવી સિઝનમાં પણ જીરુનું વાવેતર સારા થાય તેવી સંભાવનાઓ નકારી શકાય છે. આ વર્ષે જો ઓલ ઓવર ચોમાસું સારું રહેશે તો પાછોતરા વરસાદ સારો થશે તો શિયાળામાં પાણીની તંગી રહેશે નહીં. અને જીરુનો જે વાયદો છે 465 રૂપિયાથી જે 19,020ની સપાટી હાલ બોલાઈ રહ્યો છે. અને જીરુનો જે જુલાઈ વાયદો છે તેની વાત કરીએ તો 19,200ની સપાટી હાલ જુલાઈ વાયદો બોલાઈ રહ્યો છે. મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.